પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં જે રીતે થોડા દિવસો પૂર્વે રૂપિયા 75 લાખના 4 કરોડથી વધુની જે રકમ પડાવી લેવાને જે લઈને ગુનો છે તે નોંધાયો હતો. આ ગુનામાં જે રીતે આરોપી તરીકે હિરલબા જાડેજા તથા હિરેન ઓડેદરા છે તેમના વિરુદ્ધ ફરિયાદ છે તે થઈ હતી. પોલીસે અગાઉ હિરેન ઓડેદરા જે છે તેની ધરપકડ કરી હતી, ત્યારબાદ તેમને રિમાન્ડ સહિત પૂછપરછ છે તે કરવામાં આવી હતી. આ ગુનાના જે આરોપી છે હિરલબા જાડેજા, જેઓ જુનાગઢ જેલમાં બંધ હોય, જુનાગઢના જે સાયબર ક્રાઇમનો ગુનો છે તે હેઠળ આ ગુનામાં તેઓને પૂછપરછ માટે જુનાગઢ જેલમાંથી તેઓને પોરબંદર કમલાબાગ પોલીસ છે તે લાવી હતી અને રિમાન્ડની માંગણી સાથે પોરબંદરની જે કોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોરબંદરની કોર્ટે જે 2 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે.